Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદમાં સોશિયલ મીડિયા પત્રકારને પોલીસની ખોટી ઓળખ બતાવી માર માર્યો, I card માંગતા ફરાર થયેલ ઈસમ ઝડપાયો. આણંદ વિધાનસભા મત વિસ્તારના મતદારો એસઆઈઆર ફોર્મ જમા કરાવી શકે તે માટે ખાસ ઝુંબેશ. તમામ બીએલઓ મતદાન મથક ખાતે રહેશે હાજર. બોરસદ તાલુકાના રાસ ગામની 2002ની મતદાર યાદીમાંથી વોર્ડ નંબર 3થી 5 ગાયબ, મતદારો અને બીએલઓને ખરાઈ કરવામાં તકલીફ. ડાકોરમાં ખેડૂતે સાસરિયાઓ પાસેથી વ્યાજે લીધેલ 60 લાખ સામે 3 કરોડ માંગણી કરતા ફરિયાદ. અમદાવાદના વટવાના 285 આવાસમાં ગેરકાયદે વસવાટનો પર્દાફાશ, અધિકારીએ નોટિસ આપી કહીને હાઉસિંગ કમિટીને ગેરમાર્ગે દોરી. અમદાવાદનો સાયકલ ફ્રેન્ડલી ઇન્ડેક્સમાં સમાવેશ વિવાદમાં, મોટાભાગના વિસ્તારોમાં સાયકલ ટ્રેક જ ન હોવાથી કોર્પોરેશનના દાવા પર સવાલ. બાંગ્લાદેશીઓ એસઆઈઆરથી ગભરાઈને બંગાળમાંથી ભાગી રહ્યાનો બીએસએફનો દાવો, 500 જેટલા બાંગ્લાદેશીઓ સરહદે પકડાયા. આઈએચએફએલ કેસમાં સુપ્રીમનો આદેશ, સીબીઆઈ ડાયરેક્ટર સેબી, એસએફઆઈઓ, ઈડી સાથે બેઠક કરી શંકાસ્પદ લેવડદેવડની તપાસ કરે. રિયલ એસ્ટેટ કન્સલ્ટન્સીના રિપોર્ટમાં ખુલાસો, ભારતમાં નવી દિલ્હીનું ખાન માર્કેટ સૌથી મોંઘું, જ્યારે વૈશ્વિક સ્તરે લંડનનું ન્યૂ બોન્ડ સ્ટ્રીટ મોખરે. મેટાની બેદરકારી, 8 વર્ષથી ખામીની જાણ છતાં પગલાં ન લીધા, 350 કરોડ યુઝરની અંગત વિગતો લીક.